શું થયું પપ્પા? Hello, hello, ambulance.
Sir, angiography report તો નોર્મલ છે.
તું જા ને એને જઈને કે કે બે ત્રણ બ્લોકેજ હોય ને એવા રિપોર્ટ બનાવે. અરે, સ્ટેન્ટ જ નહીં મૂકીએ તો દર્દી પાસે 1.5 લાખ રૂપિયા કેમ કઢાવશું? જા, ચેન્જ કરાવીને આવો. અને હા, દર્દીનો કોઈ સગો એને અંદર મોકલ.
હા સર.
ડૉક્ટર સાહેબ, કેમ છે મારા પપ્પાને? અને રિપોર્ટ આવી ગયા છે?
જો ભાઈ, મેં રિપોર્ટ જોઈ લીધા છે. એમને કોલેસ્ટ્રોલ વધારે છે, એને લીધે એમના હૃદયમાં બે નળી 85% બ્લોક છે. તો આપણે તાત્કાલિક સ્ટેન્ટ મૂકવા જ પડશે.
તો ડૉક્ટર સાહેબ, એનો આમ અંદાજે ખર્ચો કેટલો થશે?
જો ભાઈ, સ્ટેન્ટ બે પ્રકારના હોય છે, એક દવાવાળું અને એક દવા વગરનું. દવા વગરના 1.5 લાખ રૂપિયા છે અને દવાવાળાના 2.25 લાખ રૂપિયા છે. પણ મારા માનવા પ્રમાણે જો દવાવાળું રાખો તો ભવિષ્યમાં ક્યારેય ટેન્શન નહીં, એટલે એ જ રાખો, કારણ કે દવા વગરનામાં કોઈ ગેરંટી નહીં. અને આ બધું તાત્કાલિક કરવું પડે એમ છે, એટલે તમે ફટાફટ ડિસિઝન લો.
2-2.5 લાખ? ડૉક્ટર સાહેબ, આમાં કંઈ થોડું ઓછું થાય એવું કરો ને, કેમ કે અમે નાના માણસો છીએ અને મારા ઘરમાં કમાવાવાળો હું એકલો જ છું અને આ ટોટલ ખર્ચો પણ મારે બહાર વ્યાજે ગોતીને જ લાવવાના છે.
ઠીક છે, 2 લાખ આપી દેજો, 25,000 તમારા ઓછા. પણ હા, જલ્દી કરજો હો, પછી મારી કોઈ જવાબદારી નહીં.
હા, ઠીક છે, હું બને એટલું ઝડપથી કરું છું.
સર, આ રિઝાઇન લેટર. હું સ્વેચ્છાએ આ હોસ્પિટલ છોડી રહ્યો છું.
કેમ, પણ શું થયું?
નથી બનવું મારે ડૉક્ટર. આમ કોઈના માળા વીખીને મારે મારા બંગલા નથી બનાવવા. તમે જ કહ્યું ને કે મને ડૉક્ટરી તો આવડે છે, આ બધું જ શીખવાની જરૂર છે. આવો અનીતિનો રૂપિયો મારે નથી ભેગો કરવો. ચાલશે, ચાલશે મને. હું નાનું દવાખાનું ખોલીશ, નાનું ઘર હશે, નાની કાર હશે, ચાલશે મને, હું ચલાવી લઈશ. પણ આમ કોઈ વ્યક્તિનો મજબૂરીનો ફાયદો હું નહીં ઉઠાવી શકું.
કેમ, પણ શું થયું?
તમે કાંઈ નથી જાણતા? આ આપણા પેશન્ટ પરેશભાઈનો દીકરો, એની બધી વાત મેં સાંભળી. પોતાની પત્નીના ઘરેણા ગીરવે મૂક્યા છે અને ક્યાંક બહારથી 5% વ્યાજે પૈસા લાવીને એ આપણી હોસ્પિટલમાં જમા કરાવ્યા છે. એનો શું વાંક? એ જ ને કે આપણી હોસ્પિટલમાં સારવાર માટે આવ્યા. અરે, લોકો ડૉક્ટરને ભગવાનનું બીજું રૂપ માને છે. તમે કયા પ્રકારના ડૉક્ટર છો? આના કરતાં તો કસાઈ સારા. એક ઝાટકે જીવ લઈ તો લે છે, આમ તમારી જેમ રીબાઈ રીબાઈને તો નથી મારતા.
બસ, તારી બકવાસ બંધ કર. મારી આ હોસ્પિટલનો રોજનો કેટલો ખર્ચ છે ખબર છે તને? આ બિલમાંથી કેટલા હિસ્સા થશે એ તને ખબર છે? રેફરન્સ કટ, ઓટીના બિલ, લેબના બિલ, આ બધું ક્યાંથી?
બસ સર, બસ, મને બધી જ ખબર છે. પણ એમાં પેશન્ટનો શું વાંક? તમે જ ગણો કે તમે કેટલી જગ્યાએથી કમિશન મારો છો. આ લેબોરેટરી, એક્સરે, સોનોગ્રાફી, એમઆરઆઈ, આ બધામાં 40થી 50% કમિશન. મેડિકલમાં તમારું કમિશન, દર્દી જે ફી ચૂકવે એમાં પાછો ઇમરજન્સી ચાર્જ તો એક્સ્ટ્રા, આઈસીયુ અને બેડનો ચાર્જ તો હોટલ કરતાં પણ વધારે, અને વળી દવાની કંપનીઓ લાખો રૂપિયાના ગિફ્ટો આપે, સાથે વિદેશી ટૂર પેકેજ પણ. કેટલું જોઈએ જીવવા માટે માણસને? અરે, એ બિચારા પેશન્ટને એ પણ ખબર નથી કે મામૂલી ગેસના કારણે છાતીમાં દુખાવો છે, અને તમે એને 2.5 લાખ રૂપિયામાં ઉતારી દીધો ને વળી પાછો અટેકનો ડર મગજમાં બેસાડી દીધો, એ તો અલગથી.
થોડા તો ભગવાનથી ડરો. હું એમ નથી કહેતો કે તમે ખાલી સેવા જ કરો, લ્યો ફી ઉપરાંત કમિશન પણ લ્યો, પણ માણસ જોઈને, નીતિથી ને ખરેખર જે રોગમાં જે ટ્રીટમેન્ટ થતી હોય ને એ જ કરો. આમ ડરાવી ડરાવીને લોકોની મજબૂરીનો ફાયદો ના ઉઠાવો.
તારી વાત સાચી છે. અમે જે કરીએ છીએ ને એ ખોટું જ છે, પણ અમે પણ શું કરીએ? તને ખબર છે કે ડૉક્ટર બનતા ઓછામાં ઓછો 1 કરોડ રૂપિયાનો ખર્ચ થાય છે. એ પછી એક હોસ્પિટલ ખોલવી પડે છે. એ હોસ્પિટલ બનાવવામાં ઓછામાં ઓછો 1 કરોડ રૂપિયાનો ખર્ચ થાય છે અને 1 કરોડ રૂપિયા ખર્ચ કર્યા પછી પણ એવી કોઈ ગેરંટી નથી હોતી કે હોસ્પિટલ ચાલશે જ. એટલે પેશન્ટ ખેંચવા માટે બીજા ડૉક્ટરોને કટ આપવા પડે છે અને હોસ્પિટલ બનાવવા માટે જે પૈસાનું લેણું કર્યું હોય ને, એ ભરપાઈ કરવા માટે આ અનીતિના કામો કરવા પડે છે. મૂળ ફોલ્ટ આપણી સરકારનો છે. એમણે બધા જ ક્ષેત્રોમાં પ્રાઇવેટીકરણ કરી અને પ્રજા પર બોજ વધારી દીધો છે. બે વસ્તુ તો દરેક નાગરિકને ફ્રી મળવી જ જોઈએ, એક શિક્ષણ અને એક આરોગ્ય. આમાં મારા એકલાનો વાંક નથી, પણ જોવા જઈએ ને તો આપણી આખી સિસ્ટમમાં જ ગડબડ છે. વિદેશમાં લોકો પ્રાઇવેટ કરતાં સરકારી હોસ્પિટલોમાં જવાનું વધારે પસંદ કરે છે. ત્યાં ફરજિયાત મેડિક્લેમ છે અને 100% સારી ટ્રીટમેન્ટ મળે છે. જ્યાં સુધી આપણા બંધારણમાંથી અનામત નહીં નીકળે અને શિક્ષણ સસ્તું નહીં થાય ને, ત્યાં સુધી આવા પ્રશ્નો રહેવાના જ છે. આજે દરેક પેરેન્ટ્સને પોતાના દીકરાને ડૉક્ટર અને એન્જિનિયર જ બનાવવો છે. જો બધા જ ડૉક્ટર બની જશે તો પછી બીજા બધા ફિલ્ડ કોણ સંભાળશે? આજે સુરતમાં એન્જિનિયરિંગ કર્યા પછી પણ લોકો ડાયમંડમાં સાઇનરની નોકરી કરવા જાય છે. અને હા, હવે તારે ક્યાંય જવાની જરૂર નથી. મને મારી ભૂલ સમજાઈ ગઈ છે. આઈ પ્રોમિસ, હવે હું પેશન્ટ પાસેથી ક્યારેય ખોટા પૈસા નહીં લઉં. ખુશ?
Thank you sir, thank you sir. તો હું શું કહું છું, આ પરેશભાઈના પૈસા પાછા અપાવી દઉં?
અપાઈ દે.
હા.
હા હા.
Thank you sir. ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. હા, સાથે સાથે બધા ડૉક્ટર આવા નથી હોતા, પણ જે ડૉક્ટર આવા છે એની તમને ખબર છે, તો આ વિડીયો એમને મોકલો.